ડો. કુરિયનના વારસાને પ્રોત્સાહિત કરવા અમૂલની ક્લીન ફ્યુઅલ બાઇક રેલી સુરત પહોંચી. 26 નવેમ્બર ભારતના શ્વેતક્રાંતિના પ્રણેતા ડો. વર્ગીસ કુરિયનની જન્મજયંતિ છે, જેને નેશનલ મિલ્ક ડે તરીકે ઉજવાય છે. સરદાર વલ્લભભાઈ પટેલ દ્વારા પ્રેરિત ડેરી સહકારી ચળવળને કારણે 1946માં અમૂલની રચના થઈ, જે સમગ્ર દેશમાં ફેલાઈ. પરિણામે ભારત વિશ્વમાં દૂધના સૌથી મોટા ઉત્પાદક તરીકે ઉભરી આવ્યું. અમૂલ, દૂધ ક્રાંતિમાં તેની અગ્રણી ભૂમિકા સાથે, હવે ગાયના છાણમાંથી બળતણ ઉત્પન્ન કરવા માટે તેના બાયો સીએનજી પ્રોજેક્ટ સાથે પરિવર્તિત અર્થતંત્ર સાથે ચેમ્પિયન બનાવવા જઈ રહ્યું છે. આ પહેલ ખેડૂતોને માત્ર વધારાની આવકનો સ્ત્રોત જ નથી પૂરો પાડતો, પરંતુ સ્વચ્છ ઈંધણ અને કાર્બનિક ખાતર પણ પ્રદાન કરે છે, જેનાથી ફોસિલ ફ્યુલ પરની નિર્ભરતા ઘટી છે અને સ્વચ્છ વાતાવરણમાં યોગદાન વધ્યું છે. છાણની પ્રક્રિયા માટે મલ્ટિપલ બાયો સીએનજી પ્લાન્ટ સ્થાપવામાં આવ્યા છે, જેનો હેતુ કૃષિ અને ઉર્જા બંને ક્ષેત્રો પર હકારાત્મક અને ટિકાઉ અસર લાવવાનો છે. સ્વચ્છ ઈંધણ વિશે જાગૃતિ ફેલાવવા માટે અમૂલે નેશનલ મિલ્ક ડેની ઉજવણીના ભાગરૂપે સમગ્ર ભારતમાં ચાર મેગા ક્લીન ફ્યુઅલ રેલીઓની શ્રેણીનું આયોજન કર્યું છે. મારુતિ સુઝુકી અને બજાજ ઓટો દ્વારા સંચાલિત રેલીઓનો હેતુ ભારતની ડેરી સહકારી સંસ્થાઓના વારસાને સન્માનિત કરતી વખતે પરિવર્તિત અર્થતંત્ર અંગે જાગૃતિ લાવવાનો છે. પુણેથી શરૂ થયેલ બાઇક રેલી મહારાષ્ટ્ર, ગુજરાત, રાજસ્થાનના રાજ્યોમાં 2000 અતિવાસ્તવથી વધુની મુસાફરી કરીને દિલ્હી ખાતે સમાપ્ત થશે, જ્યાં ભારત સરકારના પશુપાલન અને ડેરી મંત્રાલય 26મી નવેમ્બરે નેશનલ મિલ્ક ડેની ઉજવણી કરશે. આ ઇવેન્ટ ઇન્ટરનેશનલ કોઓપરેટિવ એલાયન્સ, આઈસીએ દ્વારા વર્ષ 2025ને ઇન્ટરનેશનલ યર ઓફ કોઓપરેટિવ તરીકે સત્તાવાર રીતે જાહેર કરવા માટે. Reporter Rahul Makwana, GPK news, Surat.
મારું નામ સચિન પટેલ, હું આણંદનો રહેવાસી છું. અમે અત્યારે Doctor Kurian National Milk Day, જે અમે બાઇક રેલી દર વર્ષે કાઢતા હોઈએ છીએ, તે અમે પુણેથી દિલ્હી જઈ રહ્યા છે bike rally, CNG bike. Bajaj auto અમને સ્પોન્સર કરી રહ્યું છે, જેમાં સીએનજી ગેસનો યુઝ થાય છે. જેમ કે ખેડૂતો જો ગાય ભેંસ રાખતા હોય છે, તેમનો ગોબરમાંથી આ સીએનજી ગેસ બને છે અને જે કંઈ એનું વેસ્ટ મટીરિયલ નીકળે છે એ આપણે ખાતર તરીકે ખેતરમાં યુઝ કરતા હોય છે. પુણેથી દિલ્હી અમને 16 દિવસની જર્ની છે અમારી. અમારી સાથે 12 બાઇકર્સ છે અને બીજો સપોર્ટિંગ સ્ટાફ છે. 16 દિવસ અમે 16 તારીખે અમે પુણેથી શરૂઆત કરી છે. પુણેથી અમે સાઉથ મુંબઈ આવ્યા, સાઉથ મુંબઈથી અમે સુરત આવ્યા. હા, લોકોને અમે એક જ સંદેશો આપવા માગીએ છીએ કે સીએનજી જે ફ્યુલ છે, જે ગોબરમાંથી બને છે, જેથી પર્યાવરણને પોલ્યુશન ઓછું થાય છે અને કિસાનોની મદદ થાય છે એક તો પ્લસ. અને જે એક મિનિટ પુશ કરજો.
હા, રસ્તામાં જો બી અમને કોઈ પૂછે છે, સપોઝ ટ્રાફિકમાં અમે ઊભા રહ્યા તો અમને પૂછે છે કે આ સીએનજી બાઇક છે? તો અમે કહીએ છીએ, હા ભાઈ, સીએનજી બાઇક છે. તો કેટલી એવરેજ આપે છે, શું છે, કેમની ચાલે છે, ક્યાં કેટલી માઇલેજ આપશે, એ રીતના. તો 2 કિલો અંદર સીએનજી ગેસ જાય છે અને 2 કિલોથી 200 કિલોમીટર સુધી અમે ટ્રાવેલ કરી શકીએ છીએ.